વાસે વયો જ આવે. હું એક હારે બે.
બધે હોય ને.
नरेंद्र मोदी पहुंचेंगे अयोध्या और उसके बाद ग्यारह बीस राम जन्मभूमि मंदिर परिसर में मौजूद होंगे। बारह बीस जब राम लला की प्राण प्रतिष्ठा एक तरह से उस वहां पर उस परिसर में मौजूद होंगे। सबसे पहले उन्होंने उनका अभिनंदन जिसमें योगी आदित्यनाथ ने कहा था लोगों से घर बैठ के ही दर्शन कीजिए। अपनी तस्वीर आपको श्वेता दिखा रही है या फिर बाकी मेरे सहयोगी दिखा रहे हैं। आज अयोध्या की एक एक तस्वीर, इसीलिए जो लोग पहुंच रहे हैं, अंदर मंदिर की तस्वीरें योगी आदित्यनाथ किस तरह से पहुंचे हुए मेहमानों से मिल रहे हैं।
મમ દેવ દેવ પિતૃનારાયણાય નમો નમસ્કારાન
સમર્પયામિ.
બોલ શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
એટલે ભગવાનના ચરણમાં પુષ્પ.
શિશિરોરુબાહવે.
સહસ્રનામને પુરુષાય શાશ્વતે સહસ્રકો.
આજે ગામે ગામ, શહેરો શહેર જે શ્રીરામ ભગવાનની જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તેની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે અત્યારે આપણે લીલાપર ગામ આવ્યા છે. લીલાપર ગામે છે મોટી સંખ્યામાં લોકો જે છે ભેળ ભેગા મળી અને આખું ગામ ભેગું મળી અને આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ભેગા મળીને કરીએ છીએ. ત્યારે શું કાર્યક્રમો છે એના વિશે આપણે માહિતી મળીશું. નિલેશભાઈ, શું શું કાર્યક્રમો ગામમાં કરવામાં છે, શું કહેવાય છે?
આજે પાંચસો વર્ષ પછી જ્યારે અયોધ્યામાં શ્રી રામ ભગવાન બિરાજમાન થાય છે ત્યારે એનો અનેરા ઉત્સાહ સાથે આજે લીલાપરમાં સવારથી પહેલાં આજે સવારમાં યજ્ઞ છે. યજ્ઞ પૂરો થાય ત્યારે જેમ અયોધ્યામાં આરતી થશે ત્યારે જ અહીંયા લીલાપર ગામમાં પણ મહાઆરતી થશે. પછી બપોર પછી ચારથી છ અહીંયા ધૂન ભજન પ્રોગ્રામ રાખેલ છે અને રાતની શોભાયાત્રા રાખેલ છે.
ઓકે, ગામમાં પણ બીજી શોભાયાત્રા અત્યારે જોઈ હતી, શું હતું?
આ લીલાપર ગામમાં જેટલા આજે રામજી મંદિર છે ને બધા રામજી મંદિરે અલગ અલગ બધાને કાર્યક્રમ રાખેલ છે. આજે બીજા રામજી મંદિરે પણ અત્યારમાં શોભાયાત્રા છે.
તો આ રીતે જે જ્યાં જ્યાં રામજી મંદિર છે ત્યાં ઉજવણી કરવામાં આવી છે અને આખા ગામને શણગારવામાં આવ્યો છે. ત્યારે નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી સાથે. ખૂબ ખૂબ આભાર.